નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી સ્વાધ્યાય પોથી ભાગ ચાર અને ધોરણ સાત વિષય ગુજરાતીમાં ચેપ્ટર નંબર અગિયાર વાગે છે રે વાગે છે નો સંપૂર્ણ સમજૂતી સાથે સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા મિત્રો, તમારે જાતે મૌલિક જવાબ લખવાના રહેશે અને ત્યારબાદ અહીંથી તમે જવાબ વેરીફાઈ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈશું પ્રથમ પ્રશ્ન છે, વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અધૂરું વાક્ય પૂરું કરો. નણદલ વેરણ જાગે છે, પતિની બહેન વેરી જાગે છે. નંબર બે, કાન તે કુંડળ મસ્તકે મુંગટ અને મુખ પર મોરલી શોભે છે, એટલે કે ક સાચો જવાબ આવે છે. દર્શન થકી દૂર દુઃખ જે છે તે દૂર થાય છે. નંબર ચાર, વૃંદાવનની અંદર કૃષ્ણ રાસ રમે છે. પ્રશ્ન નંબર બે, ફકરો ધ્યાનથી વાંચીને નીચે પૂછેલા પ્રશ્નના ઉત્તર લખો. સાર્વજનિક કૂવો એટલે કેવો કૂવો? તો જે કૂવામાંથી, મિત્રો અહીં કરી દઈશું આપણે કૂવો, જે કૂવામાંથી ગામના તમામ જ્ઞાતિના લોકો કોઈ પણ ભેદભાવ વગર પાણી ભરી શકે અને વાપરી શકે તેને સાર્વજનિક કૂવો કહે છે. લેખકને સાર્વજનિક કૂએ નાહવાની મજા કેમ આવતી હશે? કેમ કે ત્યાં આપણે આપણા કુટુંબના સભ્યો સાથે તથા મિત્રો સાથે મળીને પાણી ભરીને નાહી શકીએ છીએ, તેથી ત્યાં મજા આવે. ધોળા કુઈની સી વિશેષતા હતી? તો ગમે તેવો દુષ્કાળ પડ્યો હોય તો પણ ધોળી કુઈનું પાણી ક્યારેય સુકાતું ન હતું. એની સરવાણી અખૂટ હતી અને તેનું પાણી માત્ર પીવા માટે વપરાતું હતું. આ તેની વિશેષતા હતી. ફકરામાં મીંદડી શબ્દ શાના માટે વપરાયો છે? તો મીંદડી એટલે એક એવું સાધન જેનો આકાર અણિયાળા મોટા મોટા નહોરવાળા પંજા જેવો હોય, જે લોખંડની બનેલી હોય. તેના વડે કૂવામાંથી કોઈ વસ્તુ પડી ગઈ હોય તો કાઢવામાં ઉપયોગમાં લેવામાં આવે છે. આ ઘરેણાને શોધવા માટે અઠંગ તરવૈયાઓ એમાં ઉતર્યા. વાક્યમાંથી વિશેષણ શોધીને લખો, તો આવશે અઠંગ. પ્રશ્ન નંબર ત્રણ, કાવ્યના આધારે આપેલા શબ્દનો નજીકનો અર્થ રેખાંકિત કરીને તે શબ્દનો વાક્ય પ્રયોગ કરો. દધી તો દહીં. તુલસીના વનના માર્ગે વહાલો દાણ રૂપે દધી માગે છે. વહાલો તો શ્રી કૃષ્ણ. વૃંદાવનમાં કુંજની સાંકડી ગલીમાં વહાલો રાસ રમે છે. ગગન તો આકાશ. ગગનમાં અસંખ્ય તારલાઓ ચમકે છે. નંબર ચાર, દાણ. દાણા દાન અને કર. તો આવશે સાચો જવાબ કર. વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંનો કર માગે છે. ભાંગે તો ભાગવું. શ્રી કૃષ્ણના આપણા સર્વ દુઃખ દર્શનથી ભાંગે છે. પ્રશ્ન નંબર ચાર, ઉપર લખેલા વાક્યના આધારે યોગ્ય ફેરફાર કરી ફકરો બનાવીને લખો. તુલસી તણાવનના માર્ગે તુલસી તણાવનના માર્ગે જતા વહાલો દહીંના દાણ માગે છે. વૃંદાવનમાં કુંજની સાંકળી ગલીમાં વહાલો રાસ રમે છે. મધરાતે આકાશમાં અસંખ્ય તારલાઓ દેખાય છે. પીળા પીતાંબર ધારણ કર્યા છે. કસબના ભરતવાળો અંગરખો ધારણ કર્યો છે. મીરાબાઈ કહે છે કે એ કૃષ્ણના ગુણ દર્શનથી જીવનના સકળ સંતાપ, સઘળા દોષ, જે દુઃખ છે તે નાશ પામે છે. પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો. શ્રી કૃષ્ણને બીજા કયા કયા નામે ઓળખવામાં આવે છે? શ્રી કૃષ્ણને બીજા માધવ, મોહન, કાનુડો, દ્વારકાધીશ, માખણચોર, ગિરિધર, ગોપાલ, યદુનંદન, દેવકીનંદન અને નંદલાલ તથા ઠાકર તરીકે ઓળખવામાં આવે છે. વૃંદાવનના માર્ગે વહાલો શું માંગે છે? તો વૃંદાવનના માર્ગે વહાલો દધી એટલે કે દહીંના દાણ માગે છે. નંબર ત્રણ, મીરાબાઈના કૃષ્ણ ભક્તિના પદો કઈ કઈ ભાષામાં મળે છે? તો મુખ્યત્વે મીરાબાઈના મૂળ પદો વજ્ર ભાષા અને મારવાડી ભાષામાં મળે છે. મીરાબાઈના પદો વજ્ર ઉપરાંત હિન્દી, ગુજરાતી ઇત્યાદિ ભાષામાં પણ જોવા મળે છે. પ્રશ્ન નંબર છ, આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. તમને કોઈ ભગવાન બનવાનું કહે તો તમને ગમે કે નહીં? કેમ? તો મિત્રો હા, મને ભગવાન થવાનું કહેવામાં આવે તો મને ખૂબ જ ગમે. ભગવાન બનીને હું ગરીબ લોકોની મદદ કરું, બીમાર લોકોને સારા કરું, વૃદ્ધોને સાચવવા માટેના પ્રયત્ન કરું, બધા લોકો વચ્ચે પ્રેમ જાગૃત કરું, જેથી બધા લોકો હળી મળીને રહે અને દ્વેષ ભૂલી જાય, તમામ પ્રાણીઓ અને વનસ્પતિઓનું રક્ષણ થાય એવા કાર્ય કરું. તમારા બાળપણ વિશે લખો. મારું બાળપણ ગામડામાં વીતેલું છે. બાળપણમાં હું નાનો હતો ત્યારે દરરોજ મારા માતા પિતા સાથે ખેતર જતો હતો. મારા માતા પિતા ખેતરમાં કામ કરે ત્યારે હું વાડીમાં વૃક્ષના છાંયડે રમતો હતો. વાડીમાં પાણીના ધોરિયામાં નહાવાની ખૂબ જ મજા આવતી હતી. વાડીના શેઢે ઉગેલી બોરડીના બોર તથા વાડીમાં આંબાના ઝાડની કેરીઓ ખાવાની ખૂબ મજા પડતી. મારા ભાઈ બહેન સાથે હું વાડીમાં રજાના દિવસે ખૂબ જ રમતો હતો. મારું બાળપણ પ્રકૃતિની ગોદમાં વીત્યું છે. મોરલી, પાવો, વાંસળી, શરણાઈ, ભૂંગળ જેવા વાદ્યનો પરિચય મેળવી કોઈ પણ બે વિશે લખો. પ્રથમ લખીશું વાંસળી વિશે. વાંસળી એ વાંસના પોલા નળાકારમાંથી બનાવવામાં આવતું ભારતીય વાદ્ય છે. વાંસળી કૃષ્ણ અને રાધાની પ્રેમકથા અને ઈસવીસન પૂર્વે સોની આસપાસના બુદ્ધ ચિત્રોમાં દર્શાવવામાં આવેલી છે. વાંસળી મોટાભાગે કૃષ્ણની રાસલીલા સાથે સાંકળવામાં આવે છે. તેમાં છ અથવા સાત કાણાઓના હાથને મૂકવા બનાવેલા હોય છે. પ્રસિદ્ધ વાંસળી વાદક હરિપ્રસાદ ચોરસિયા છે. શરણાઈ આ એક નળી પ્રકારનું વાદ્ય છે. છેડા તરફ જતા તેનો વ્યાસ ધીરે ધીરે વધતો જાય છે. તેમાં મોટે ભાગે છ કે નવ કાણા હોય છે. આ બે જોડી નળી વપરાય છે. આમ તે ચાર બરુવાળો પાવો બંને શ્વાસને રોકીને વિવિધ પ્રકારની ધ્વનિ કાઢી શકાય છે. ઉસ્તાદ બિસ્મિલ્લા ખાન જાણીતા શરણાઈ વાદક છે. વાગે છે રે પદમાં આવતી મોરલી શબ્દના આધારે મનગમતી મોરલીનું ચિત્ર દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં આ પ્રકારની વાંસળી દોરી છે. તમને તમારે ગમતી જે મોરલી છે તે તમે અહીં દોરી શકો છો. પ્રશ્ન નંબર મિત્રો આઠ, કોષ્ટકના ઉપરથી આપણે જે ઈક અને ઈકા પ્રત્યેવાળા શબ્દો છે એ શોધીને લખીએ. તો પેલું છે અહીં સાપ્તાહિક છે, ધાર્મિક, ભાવિક, નવલિકા અને બાલિકા. આ પ્રકારના ઈક અને ઈકાવાળા શબ્દો લખીશું. આપેલો ફકરાનો જે જોડણી છે તે જોડણી આપણે સુધારીને લખવાની છે. તો ગુજરાતની જીવાદોરી નર્મદા નદીના કાંઠે વસેલો ભરૂચ જિલ્લો ગુજરાત અને ભારતના ઔદ્યોગિક વિકાસમાં આગવું સ્થાન ધરાવે છે. તેનો પશ્ચિમ ભાગ અરબી સમુદ્રના કિનારાને અડીને આવેલો છે. જિલ્લાને પાવન કરતી આપણા દેશની સાત મોટી નદીઓમાંથી એક ગણાતી પુણ્યશિલા નર્મદાના તટ પર આ જિલ્લાના તીર્થ અને મંદિરો છે, એટલા ગુજરાતમાં ક્યાંય નથી. મિત્રો, આ પ્રકારના સોલ્યુશન મેળવવા માટે ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં.